આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ન્યૂટનની સફળતાનું કારણ માત્ર તેની એકાગ્રતા. મિત્રો, મારે તમને એમ કહેવું છે, દુનિયાના તમામ સાયન્ટિસ્ટો, તમામ ઉદ્યોગપતિઓ એની સફળતાના કારણમાં એકાગ્રતા છે એ સૌથી અગત્યની વાત છે. પણ ન્યૂટનની એકાગ્રતાની વાત તમે સાંભળશો ત્યારે ખ્યાલ આવશે કે એની એકાગ્રતાની કક્ષા કેટલી ઊંચી હતી. તમે જે પોતાની લેબોરેટરીમાં જ્યારે પોતાનું કામ કરવાની શરૂઆત કરે ત્યારે એને કંઈ યાદ જ ન આવે, એકદમ પોતાના કામમાં લાગી જાય, એને જમવાની પણ ખબર ન પડે, જમવાનો ટાઈમ વયો જાય, સુવાનો ટાઈમ વયો જાય, ક્યારેક ક્યારેક આખી રાતના રાત સુધી કામ કરે, ક્યારેક ક્યારેક માનો કે આખો દિવસ એને જમવા પણ ન જાય જમવાનું. એટલે એણે બધાને એમ કહી દીધેલું કે તમારે મને જમવા માટે મારા કામમાંથી ડિસ્ટર્બ ન કરવો, તમારે જમવાનું ટેબલ ઉપર મૂકી દેવાનું અને એ ટેબલ ઉપરથી હું ગમે ત્યારે જ્યારે મને પોતાને ફ્રી થાય ત્યારે હું જમી લઈશ. આ રીતે પોતાનું કામ ચાલતું હતું અને એ બધામાં એની એકાગ્રતા ખરેખર ઊંચી હતી. એકવાર એનો મિત્રને મળવા જાય છે, એ કામ કરતા હતા પ્રયોગ, અને એ એની પાસે જઈને ઊભા રહે છે, પણ ન્યૂટનના મગજમાં એનો મિત્ર આવે છે ખ્યાલ આવતો નથી. એની આમ સામે જોવે છે અને પાછા કામમાં લાગી જાય છે. વચ્ચે વચ્ચે કોકવાર આમ સામે જોઈ લઈએ એકાદ સેકન્ડ માટે, પાછા પાછા કામે લાગી જાય. એના મિત્રને એમ થયું કે આ માણસ કેવો છે, એ છે હું આવ્યો છું તો એ મારી સામે જોવે છે અને પાછો એ કે લાગી જાય કામમાં. એ છે એ ખરેખર એ બહુ એકાગ્ર છે એમ તો કહે જ છે, પણ એ ખરેખર ઢોંગ કરે છે કે મારે જોવું સાજે એ છે. એટલે બરોબર એ વખતે ટેબલ ઉપર જમવા માટે મૂકી ગયા હતા. એટલે પેલો જેનો મિત્ર આવ્યો હતો એણે જમવાનું પોતે જમી લીધું અને ટેબલ ઉપર ખાલી ટિફિન મૂકી દીધું અને પોતે એ લેબોરેટરીમાં એક કોણ ખૂણામાં સંતાઈ ગયા. એકાદ કલાક દોઢ કલાક થઈ હશે અને ન્યૂટને પોતાનું કામ પૂરું થયું. પોતાનું કામ પૂરું થયું એટલે તરત જ એમ થયું કે ચાલો જમી લઉં. એટલે જઈ અને એણે ટિફિન ખોલ્યું અને ટિફિન ખોલ્યું તો અંદર તો કાંઈ નહોતું. એટલે વિચાર કરે છે કે હું કેવો માણસ છું, એ કે મેં જમી લીધું છે એ કે તો પાછો જમવા આવ્યો એ કે મેં એકવાર જમી લીધું હશે એ કે, કારણ કે એમાં એમાંથી વસ્તુઓ બધી કાઢી હોય એવું તો હતું જ.
કાંઈ વાંધો નહીં, મને પોતાને મને એમ થયું કે મેં હજી જમવાનું બાકી છે, ભૂખ તો લાગી છે એ કે, પણ હકીકતમાં મેં જમી લીધું છે એટલે હવે કાંઈ વાંધો નહીં, પાછા કામે લાગી જઈશ. પેલો માણસ એમ કહે છે, સંતાયેલો, એણે જોયું ત્યારે એણે એમ કીધું કે ખરેખર ન્યૂટન છે ને એ બહુ એકાગ્ર ચિત્તે કામ કરે છે. હવે એને એ ખબર પણ નથી કે પોતે જમી લીધું છે કે નથી જમી લીધું. એને એમ સમજ્યો કે મેં તો જમી લીધું જ પહેલાં અને હવે ટિફિન તો ખાલી છે, વળી પાછું મારે મનમાં એમ થયું હું જમવા જાઉં. હવે આ ભૂમિકાના રેફરન્સમાં ન્યૂટનની જે કક્ષા છે એ કક્ષાની ભૂમિકા તો આપણે વિચારી પણ શકતા નથી. તમને બરોબર સારી રીતે ખબર છે કે ન્યૂટન એક એવા પ્રકારની વ્યક્તિ હતી કે પોતાની ધૂનમાં જ રહેતા. એના કેટલાય ઉદાહરણો છે, આવા તો ઠીક છે, પણ એક ઉદાહરણ તો મેં કેટલી વાર આપ્યું હતું કે એના ઘરમાં બિલાડી હતી. બિલાડીનો જન્મ ચાર પાંચ બિલાડી આપ્યો, એને કંઈક બહાર જવાનું થયું એટલે પોતાના જ માણસ હતા એને એમ કીધું કે આ ઘર તો હું બંધ કરીશ, તો બિલાડીને જવું હશે તો એમ કરો, એક મોટું કાણું કરો અને એક નાનું કાણું કરો. મોટા કાણામાંથી મોટી બિલાડી જશે, નાના કાણામાંથી નાના, આ બધા બચાવ્યા જશે. ત્યારે પેલો એનો પટ્ટાવાળો હતો એ કે સાહેબ પણ એ કે એવું ક્યાં જરૂર છે, એક મોટું કાણું કરી તેમાં ન બચાવ્યા જાય કે. એટલે કે આ એ વાત સાચી કે મને કેમ યાદ ન આવ્યું એ કે તને કેમ યાદ આવ્યું એ કે. આના માટેનું મેં કારણ મેં આપ્યું હતું, અત્યારે હું કારણ આપવા નથી માગતો, કારણ કે એની પાછળ એના મનમાં સંશોધનની ભૂમિકા હતી અને એની અંદર હંમેશા એક એવા પ્રકારનું આગળનું સંશોધન હતું કે સંશોધનમાં એક જ પ્રવૃત્તિ એક જ રીતે ન કરાય, જુદી જુદી રીતે કરવી પડે. એટલે મોટી બિલાડી આમાંથી જ જવાય, નાની આમાંથી જ જવાય. પણ એ વાત મારે સમજાવી નથી. મારે તો માત્ર એટલું જ કહેવું કે ન્યૂટનની એકાગ્રતાની કક્ષા બહુ ઊંચી હતી. આપણા બાળકોને પણ એકાગ્રતા ઊંચી લઈ જવા માટે પ્રયત્ન કરો. કોઈક વખત એકાગ્રતા કેમ વિકસાવવી એના ઉપરની હું વાત કરીશ, પણ આજે તો આપણે ન્યૂટનને આ વાતના અનુસંધાનમાં એક મહાન વ્યક્તિ તરીકે આપણે લઈએ અને આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ. એક વાત કહી દઉં કે ન્યૂટન વિશ્વનો એક એવો માણસ, એવી વ્યક્તિ થઈ ગઈ છે કે મોટા ભાગના માણસો એમ માને છે કે ન્યૂટનની જે બુદ્ધિની કક્ષા હતી એક કક્ષા આજ સુધી એક પણ વ્યક્તિ આ પૃથ્વી ઉપર જન્મ હતી, એક પણ વ્યક્તિ. આપણને તો સમજાય નહીં, પણ આ વાત મોટા માણસે કીધી છે એટલે હું તમને કહું છું. સૌને ધન્યવાદ.